સરદાર વલ્લભ મહિલા વડાપ્રધાન લોખંડી વડાપ્રધાન ઇન્દિરા ગાંધીજીની પુણ્યતિથિ આ બંને વિભૂતિઓએ દેશ માટે જે યોગદાન આપ્યું છે દેશને એકને ખંડિત કરવા માટે જે કામ કર્યું છે જે એમના શાસનકાળમાં જે નિર્ણયો થયા એમનું આ દેશની આઝાદી થી લઈ આ દેશને એકવીસમી સદીમાં લઈ જવા માટે જે યોગદાન રહ્યું એ યાદ કરીએ છીએ અને બંને વિવૃત્તિઓને શ્રદ્ધા આજે આ દિવસે કોંગ્રેસ કમિટી દ્વારા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું પદયાત્રા એટલા માટે છે કે ગુજરાત કોંગ્રેસના એક એક કાર્યકરો એક એક ગુજરાતીનો આજે સંકલ્પ છે કે દેશમાં જે આરએસએસ ની વિચારધારા ભાગલાવાની વિચારધારા છે આ ભાગલાવાદી વિચારધારા પર ડેમ મૂકવા માટે જે સરદાર સાહેબે આદેશો કરી વિચારોને ખતમ કરી પોતાનું યોગદાન અમિત ભૂલાવી બિહારમાં બેફામ ભાષણો કરે અમિત શાહ ને કહેવા માંગીએ છીએ કે સરદાર સાહેબ ગુજરાત કોંગ્રેસ ના પચીસ વર્ષ સુધી પ્રદેશ પ્રમુખ રહ્યા સરદાર સાહેબ દેશના ગૃહમંત્રી તરીકે આરએસએસની વિચારધારાને બેન કરવા માટેના પ્રતિબંધ મૂકવા માટેના એમના આદેશો થયા આ એ સરદાર સાહેબ છે જે ખેડૂતોના સત્યાગ્રહની આગેવાની લેવાને કારણે સરદારનું વિરુદ્ધ મેળવી ત્યારે એ સરદાર સાહેબની વિચારધારાને ખતમ કરવાનો પ્રયત્ન થયેલો એમના નામને ભૂસવાનો પ્રયત્ન થઈ રહ્યો ત્યારે ગુજરાત કોંગ્રેસના તમામ લોકોએ આજે સંકલ્પ લીધો અને પણ તમે જોઈ શકો છો કે જે સ્ટેડિયમ પર સરદાર વલ્લભભાઈ પટેલ નું નામ હતું એ નામ ઉખાડી ફેંકીને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ નામ આપવામાં આવ્યું એ સ્ટેડિયમના ગેટ સામે કોંગ્રેસના કાર્યકરોએ આજે પ્રકડ કરતા છે એ બે હજાર અઠ્યાવીસ માં જે આ સરદાર સાહેબ ની વિચારધારાને ખતમ કરવામાં આવે છે જે શાસકો આરએસએસ ના લોકો સરદાર સાહેબના યોગદાનને ખતમ કરી અને પોતાના સાહેબને મોટો બનાવવાનો પ્રયત્ન કરે છે એ વિચારધારા સામે લડીશું ગુજરાતમાં જ્યાં પણ અન્યાય થતો હોય જ્યાં પણ અત્યાચાર થતો હોય એની સામે કોંગ્રેસનો કાર્યકર મજબૂતાઈથી લડશે ગુજરાતના ખેડૂતો માટે ગુજરાતના યુવાનો માટે મહિલા માટે સામાન્ય માણસ માટે કોંગ્રેસ હંમેશા અવાજ બનશે એની હક અધિકારની લડાઈ લડી છે અને સાથે સાથે એ પણ સંકલ્પ કર્યો છે કે આ સ્ટેડિયમ નામ હટાવી અને જેમણે સરદાર સાહેબનું અપમાન કર્યું સરદાર સાહેબના બદલે નરેન્દ્ર મોદી સ્ટેડિયમનું નામ આપી જેમણે સરદાર સાહેબની પ્રતિભા ઓછી કરી અને નરેન્દ્ર મોદીને મોટા બનાવવાનો પ્રયત્ન કર્યો છે બે હજાર અઠ્યાવીસમાં આ સ્ટેડિયમે આવી આ નરેન્દ્ર મોદીની શક્તિ ઉખાડી ફેંકી અને કોંગ્રેસના કાર્યકરો ફરીથી સરદાર પટેલ સ્ટેડિયમ નામ કરશે એ સંકલ્પ આજે બધા જ ગુજરાતીઓની ભાવના સાથે કોંગ્રેસના કાર્યકરો લીધો છે અને સરદાર સાહેબ ગાંધીજીના વિચારોને વિચારધારાને આગળ વધારી છું આ દિવસે કરીએ છે એમના યોગદાન યાદ કરીએ છીએ